શ્રી ગણેશાય નમઃ. અધ્યાય નવમો, મહાશિવરાત્રિનું મહાત્મ્ય. નંદિકેશ્વર ઉવાચ. તંત્રાતરે તોચ નાથમ પ્રણમય વિધિ માધવા બદ્વાંજલિપુટ તૃષ્ણી તથોદ્રક્ષ વામગો. નંદિકેશ્વર બોલ્યા, તે સમયે બ્રહ્મા અને વિષ્ણુએ મહાદેવને પ્રણામ કર્યા અને તેમને જમણી તથા ડાબી બાજુ તે બંને હાથ જોડી શાંતિચિત્તે ઊભા રહ્યા. તેમણે પરિવાર સહિત મહાદેવને ઉત્તમ આસન પર બેસાડી પુરુષને યોગ્ય પવિત્ર સાધન સામગ્રીથી તેમનું પૂજન કર્યું. પૂજા બે પ્રકારની વસ્તુ હોય છે, પુરુષને યોગ્ય અને પ્રકૃતિને યોગ્ય. ઘણા લાંબા સમય સુધી વિકાર રહિત સ્થિર રહેનારી વસ્તુ પુરુષ વસ્તુ કહે છે અને થોડા કાળે ટકનારી વસ્તુને પ્રાકૃતિક વસ્તુ કહે છે. પુરુષ વસ્તુઓમાં હાર, ઝાંઝર, બાજુબંધ, મુગટ, રત્નમણિમય કુંડલ, જનોઈ, ખેસ, માળા, રેશમી વસ્ત્ર, વીંટી, પુષ્પ, પર્ણ, કપૂર, ધૂપ, દીપ, ધવલ, છત્ર, પંખો, ધ્વજા, ચમર તથા અન્ય દિવ્ય બલિદાનો કે જેની સંપત્તિ વાણી તેમજ મનથી પર હતી, જે કેવળ પોતાના સ્વામી પશુપતિને યોગ્ય હતી તેવી વસ્તુથી બ્રહ્મા અને વિષ્ણુએ મહાદેવનું પૂજન કર્યું. પછી મહાદેવની પરંપરાથી ચાલી આવતી રીત અનુસારે યોગ્ય જે જે વસ્તુ હતી તે બધી ત્યાં સભયસ્થાને રહેલી દેવોને ક્રમવાર આપવી માંડી ત્યારે મોટો કોલાહલ મચી ગયો. આ પ્રકારે બ્રહ્મા અને વિષ્ણુ તે સ્થળે મહાદેવનું પૂજન કર્યું. પછી પ્રસન્ન થયેલા મહાદેવે હાસ્યપૂર્વક તે બંનેને કહેવા લાગ્યા. મહાદેવે કહ્યું, આજનો દિવસ ઘણો જ મહાન છે. આ દિવસે તમે મારું પૂજન કર્યું તેથી મારી પ્રસન્નતા વધી ગઈ છે. માટે આ પવિત્ર દિવસ સર્વમાં સૌથી મહાન ગણાશે અને આજની ઉત્તમ પવિત્ર તિથિ શિવરાત્રિ તરીકે લોકોમાં પ્રસિદ્ધ થશે. આ દિવસે જે મારા લિંગનું તથા મૂર્તિનું શ્રદ્ધા ભક્તિપૂર્વક પૂજન કરશે તે પુરુષ જગતનું સર્જન અને પાલન વગેરે કાર્ય કરવાની શક્તિ પ્રાપ્ત કરી શકશે. શિવરાત્રિના દિવસે જે આખો દિવસ અને રાત્રિ નિરાહાર રહી ઇન્દ્રિયોને વશ રાખી પોતાની શક્તિ અનુસાર નિશ્ચળ ભાવથી શ્રદ્ધા ભક્તિથી મારું પૂજન કરશે તેને ઉત્તમ ફળ મળશે. એક વર્ષ સુધી નિરંતર મારું પૂજન કરવાથી જે ફળ મળે તેટલું ફળ માત્ર શિવરાત્રિના મારું પૂજન કરનારને તત્કાળ મળે છે. જેમ ચંદ્રનો ઉદય સમુદ્રમાંથી ભરતી લાવનાર છે તેમ આ શિવરાત્રિનો સમય મારા ધર્મને વધારનારો છે. આ ઉત્તમ તિથિએ મારી સ્થાપના વગેરે મંગલમય ઉત્સવો થાય છે. વળી હે પુત્રો, જે સમયે હું જ્યોતિર્મય થાંભલા રૂપે પ્રગટ થયો હતો તે સમયે માગસર માસમાં આર્દ્ર નક્ષત્રથી યુક્ત હતો.
જે ભાવિક પુરુષ માગસર માસમાં અદ્ર નક્ષત્ર હોય ત્યારે પાર્વતી સહિત મારું એટલે કે મારા લિંગનું કે મૂર્તિનું પૂજન કરે છે તે મને કાર્તિકેયથી પણ વધારે પ્રિય થાય છે. તે ઉત્તમ શુભ દિવસ માત્ર મારા દર્શનથી જ ઘણું ફળ મળે છે. તો તે દિવસે મારું પૂજન થાય તો ન વર્ણવી શકાય એટલું ફળ મળે છે. વળી હું આ યુદ્ધભૂમિ પર લિંગરૂપે પ્રગટ થઈને વૃદ્ધિ પામ્યો હતો, તેથી આ સ્થળ લિંગસ્થળ નામે પ્રસિદ્ધ થશે. આ સ્થળનું જગત ભાવિકો પૂજન દર્શન કરી શકે એ માટે આ જ્યોતિર્મય લિંગ માત્ર અણુ જેટલું નાનું બનશે. આ લિંગ ઐશ્વર્યદાતા હોય ભક્તિ તથા મુક્તિનું એક સાધન છે. તેમજ તેના દર્શન, સ્પર્શ અને તેનું ધ્યાન કરવાથી જ તે પ્રાણીઓના જન્મથી છોડવનારું છે. આ લિંગ અગ્નિના પાળ જેવું પ્રગટ છે, તેથી તે લોકમાં અરુણાચલ નામથી પ્રસિદ્ધ થશે. આ સ્થળ ઘણું મોટું તીર્થધામ ગણાશે. તેમજ આ સ્થળે વસવાથી કે મૃત્યુ થવાથી પ્રાણીઓને મુક્તિ પણ થશે. આ સ્થળે અને આસપાસમાં મનુષ્ય વસશે અને અહીં રથયાત્રા વગેરે કલ્યાણકારી મોટા ઉત્સવ ઉજવાશે. આ તીર્થમાં દાન અને જપ કરવામાં આવશે તે કોટી ગણા થશે. મારા અન્ય તીર્થધામ છે તે કરતાં પણ આ ધામ મોટો તીર્થરૂપ ગણાશે. આ તીર્થ તે સર્વને મુક્તિ આપનારું પવિત્ર તીર્થરૂપ છે. વળી અહીં લિંગમાં જે મારી પૂજા કરવાથી પૂજન કરનારને સાલોક્ય, સામીપ્ય, સારૂપ્ય, સાષ્ટિ અને સાયુજ્ય નામની પાંચે મુક્તિરૂપ ક્રિયાનું ફળ મળશે. અને તમે બધા તે પ્રમાણે પૂજન વગેરે કરશો તો તમારા તમામ મનોરથ જલ્દીથી સિદ્ધ થશે. નંદિકેશ્વર બોલ્યા, પછી મહાદેવ બ્રહ્મા અને વિષ્ણુ ઉપર કૃપા કરી તેમનું જે સૈન્ય હરણાયું હતું તેને અમૃતધારા વડે સજીવન કર્યું. પછી બ્રહ્મા અને વિષ્ણુ મોહ અને વેરભાવ દૂર કરવા સમજાવતા કહ્યું, મારા બે સ્વરૂપ છે, સકળ, નિષ્કલ. કલા સહિતનું મારું સ્વરૂપ સકળ અને કલા રહિત સ્વરૂપ તે નિષ્કલ. આવા બે સ્વરૂપ કોઈના પણ નથી, માટે બીજા કોઈ પણ ઈશ્વર નથી. હે વત્સો, હું પહેલાં સ્તંભ રૂપે અને પછી મૂર્તિ રૂપે પ્રગટ થયો છું. તેથી પહેલું સ્તંભરૂપ તે નિષ્કલ સ્વરૂપ બ્રહ્મ ગણાય છે અને બીજું મૂર્તિરૂપ તે સકલ સ્વરૂપ ઈશ્વર ગણાય છે. આ બંને મારા સ્વરૂપ સિદ્ધ થયા છે, એટલે હું જ પર બ્રહ્મા પરમાત્મા છું. તે કારણથી તમારે બંનેને કે બીજા કોઈનું ઈશ્વરપણું નથી. અજ્ઞાનને લીધે જ તમે ઈશ્વરપણાનું અભિમાન થતું હતું. એ અજ્ઞાન દૂર કરવા અર્થ જ હું અહીં પ્રગટ થયો છું. માટે તમે નિજ અભિમાન ત્યજીને મારામાં જ ઈશ્વર બુદ્ધિ કરો. મારી કૃપાથી જ લોકમાં પુરુષાર્થ પ્રકાશે છે. સર્વ કરતાં મોટો અને સર્વને વધારનારું હું જ બ્રહ્મ છું. તેમજ હું સર્વમાં સમાન તથા વ્યાપક હોવાથી હું જ આત્મા છું. હું ઈશ્વર છું. તેથી સર્ગથી લઈને અનુગ્રહ સુધી જે પાંચ કાર્યો છે તે હું જ નિત્ય કરું છું. એ કાર્યો મારા સિવાય બીજું કોઈ પણ નથી.
પ્રથમ મારા બ્રહ્મરૂપને બોધ માટે મારું લિંગ સ્વરૂપ પ્રગટ્યું. પછી અજ્ઞાત ઈશ્વરપણાનો સાક્ષાત્કાર કરવા માટે હું કલા સહિત ઈશ્વરરૂપ સ્વરૂપ સાક્ષાત પ્રગટ્યો છું. માટે મારામાં જ ઈશતત્વ છે તેમ મારું સકલ રૂપ જાણવું. અને જે આ નિષ્કલ સ્તંભને તે બ્રહ્મત્વ જાણનાર છે અને જે લિંગરૂપે રહેલ છે. પુત્રો, આ લિંગનું તમારે નિત્ય પૂજન કરવું. લિંગ લિંગીની અભેદ હોવાથી આ લિંગ મારું સ્વરૂપ છે. તે મારા સામીપ્યનું કારણ હોઈ પૂજવા યોગ્ય છે. મારા આ પ્રકારના લિંગની સ્થાપના કરવાથી મારી સમાનતા રૂપ ફળ મળેલું ગણાય છે અને બીજા લિંગની પ્રતિષ્ઠા કરવાથી મારા સાયુજ રૂપની પ્રાપ્તિ થાય છે. મુખ્ય લિંગની જ સ્થાપના કરવી યોગ્ય છે, કેમ કે મૂર્તિ તો ગૌણ છે. જ્યાં લિંગ ન હોય ત્યાં ભલે મૂર્તિ હોય તો પણ તે સ્થળ તીર્થધામ ગણાતું નથી. ઇતિ શ્રી શિવ મહાપુરાણમાં પેલી વિધેશ્વર સંહિતામાં મહાશિવરાત્રી મહાત્મ્ય નામનો નવમો અધ્યાય સમાપ્ત. ઓમ નમઃ શિવાય.